Amreli શહેર યુવા મોરચા દ્વારા શહેરના રાજમાર્ગો પર મશાલ રેલી કઢાઈ. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. કારગિલ વિજયની 25મી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની યાદમાં મશાલ રેલીનું આયોજન કરાયું. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાની અધ્યક્ષસ્થાને આ રેલી યોજાઈ. ગાંધીબાગથી લઈ શહીદ સ્મારક સુધી મશાલ રેલી નીકળી હતી. શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
Arjun Dave, Amreli શહેર ભારતીય જનતા યુવા મોરચાનો અધ્યક્ષ છું અને આજે કારગિલની અંદર આપણા સૈનિકોએ જે અદ્ભુત શૌર્ય દેખાડ્યું હતું એ અદ્ભુત શૌર્યની ઉજવણીનો દિવસ છે. આપણા કારગિલની, આપણી મા ભૌમની રક્ષા માટે જે વીરોએ બલિદાન આપ્યા હતા એ બલિદાનને યાદ કરવાનો આજે દિવસ છે અને એ દિવસની ઉજવણી ભારતીય જનતા પક્ષ અને ભારતીય જનતા યુવા મોરચાના સંયુક્ત ઉપક્રમે અહીંયા રાખ્યો છે. એમાં શહેરની વિવિધ સંસ્થાઓ સાથે જોડાઈ છે, આપણા એક્સ આર્મી મેન જોડાણા છે, અહીંયાના અખાડાના જે કાર્યકર્તાઓ છે એ બધા જોડાણા છે અને આપણે એમને યાદ કરવાના છે. જે 25મી વર્ષગાંઠ છે અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે રીતે કામ કરી રહ્યા છે, તો આ આપણે કહેવું જ ઘટે કે આપણા જે વીરો છે, આપણા સૈનિકો છે, એમને યાદ કરવાનો એક પણ અવસર ન ચૂકાય એનું ધ્યાન રાખી અને આજના દિવસની ઉજવણી કરવાની છે. અને આખા રાષ્ટ્રમાં આ ઉજવણી થઈ રહી છે ત્યારે દરેક સૈનિકને વંદન છે જે આપણી રક્ષા માટે, આપણા મા ભૌમની રક્ષા માટે પોતાના જીવનને જોખમમાં મૂકીને પણ આપણી રક્ષા કરી રહ્યા છીએ. એ બધાને વંદન સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.